ગોરવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
પાછા પૈસા વાળા ભાવ.
તોય લાકડો લઈને હેડ્યા તમે? હા, ખરા બપોરે
હા, કેમ બગા કોઈ બીજા ને લાવ્યા, મારું લાવ્યા, બીજા ને લાવ્યા મારે કોઈ ના.
તમારો તો લાકડો છે તમારે ના હોય તો એનો વેની લાવવાનો.
ભાઈ જાનો ભાઈ, મારા લાકડા મારા ખેતરમાં લાવ્યો.
જા ને ભાઈ જા, પીવાનો ખર્ચો કાઢવાનો બસ. પીવા માટે ગમે તેનો લાકડો લાવવાનો.
અલે ભાઈ ના ભાઈ, જાનો તો માથાકૂટ ના કરે ને જાય યાર.
માથાકૂટ ના કહી દઉં છે તો પેલો એ તો કહી દઉં હું, મને ખબર છે.
કોને કહે? જાનો ભાઈ, ખાલી ખોટું મારું દિમાગ ખાતા વગર તો આડિયો આવે છે વચ્ચે.
કઈ દીધી વોર્નિંગ કરી દીધી, હજી લાકડો વગર નહીં રોધાય.
હવે દોસ્તના ગુલામ
આ છે ગુલાબ.
કાકા જ્યાં નાખ્યા લાકડો ફાડવા માટે.
એ તો હજી શીશરું નહીં બને એમ કીધું એટલે.
હવે ના હવે ના શું કરો તાન?
ના હોવાની તું બેહે તો ને તો ચૂપચાપ બેહે.
એ ડોશી કીધી રે ના થયા તો આમ તો ચોય નહીં ના હવે પા તમે.
તું જતું હોય તાન
આ ડોશીના ગુલામ હા ના તમે.
ડોશીના ગુલામ તો તું.
અમારે જેવું રાખવાનું કરજો, અમે કરીએ કે શું કામ?
ઓવે નહીં કરતા નહીં તમે તો કોમ.
અમે તો કોમ કરીએ ભાઈ, જો વેલ્ડિંગ નું કામ કરીએ.
તે તું તો આખી જિંદગી બિલ્ડિંગ જ કરતો હોય ને ત્યાં બીજું કોમ કરું.
હોલ નાખીએ ને ગાગરો ના તો ઉડાવો તને.
હું બોલ્યો? હું બોલ્યો?
ગાગરો તો ઉડાવે એમાં.
એક પાઇપ મેં લઈને તો હાલ અહીં મરી જાય એમને.
સાચું કહું, સાચું કહું.
એક ચોટમાં જવું પડે. સાચું કહું વારી જોયા વગર નહીં બોલી જવાનું.
અત્યારે તું મોઢે ના ચલાવે, શું કહું?
તારા ભાઈ મોઢે તારા વાત કરી છે.
નતા ઉપર તમે
હું
રે દે
અત્યારે એક ના બોલે, સીધું બોલ દે.
રે દે એમ કહું દોસ્તી ગુલામ.
હા એમ કહી દે તાન ચૂપચાપ બે રે બે રે. હું મારું કોમ કરું. મારે ને મારા ડોસીને જોવાનું, તારા વચ્ચે નહીં પડવાનું.
તો ભાઈ ખાવાય ના આપે અમને હોય છે પડે
વાત કરી લ્યો ન તો હમણાં રોડ મેં લઈને તો મરી જાય નહીં એમને.
જાજા સર મને નાનામાં સીધી ખાવાનું નહીં આપે અમને ત્યાં.
જા જા વાળી બોલ બોલ કરે, બોલ બોલ કરા. એ તો સાઈડમાં જ ગયું. અહીં આવ્યું હોય તો અમને રંગાઈ જાવ.
આ તાકાત નહીં રે, ઉપરી ગયા ડોશીએ કીધું એમ લાકડા ફાડવા માટે.
પાણીનો રોજ લાકડો નહીં. ખરા તો લાકડો હું ખાઉં પણ એવું તો પાણી પાણી થતું હશે. આ ડોશી લાકડો લેવા નહીં જતો.
તેરે જૈસે યાર કહાં
હા જયાજી.
ઓય જનાજી,
ઓહો હો કસનજી,
ચાલ આ લાકડો બધો.
અલા ખેતરમાંથી લાકડું ઉઠા લાયો તે તમે પડી તો લાયન આ તો ઘેર લઈ જઈને કઈ ચોક લઈ જાય પાછો.
હા, પછી ચોરી તો નહીં કરે પણ લાકડું ભાઈ.
એ ભાઈ ભલા
તમારે તો નક્કી તમે પીવો છો અને ચોરી કરો, કોને ખબર પડે?
એ કસનજી, ભલા આદમી, એવું ના કહેશો. હું ચોર છું લ્યા? ભલે હું ભલે ભલે મને આમ ભલે જો હું ભલે પીતો હોય, બાકી આપણે ચોરી ના આવડે આપણને.
હા, આ પીધે એમ. હા
ચોરી ના કરીએ.
હા,
ભલે પીએ, મારા રસ્તા તો હેરે જાઉં હું, કોઈનો હું ખસે ના કહું. આ તમે બોલાવો એટલે આવ્યો.
પણ આરો મોટું લાકડો લઈને તમે લાવે તો કે
અલે દાફો કેવાનો બેઠો છું. મેં કહ્યું મારા ખેતરમાં લાવ્યો તો કહે કે તો અહીં લાવ્યો, તો અહીં લાવ્યો.
બે.
પૂછવું કરું તો કે મારો વકીલ, તું કહે મારો મિનિસ્ટર છો, મને પૂછવું કરું હું
અલે આ તો સાચું ના ખોટું ના કહેવાય. આ તો એવું કહેવાય મારે.
તાન મને ક્યાં લઈ જવું બારવા?
જ્યાં વાત કહું, એક લાકડો આપો ને, હગામાં પાણી મેળવું છો.
બોલો. તે જતું હતો વેનમાં મને હું લાખો હું.
હા, તો હું તો તમે પૈસા લઉં પણ.
જો આ લાખાના 500 રૂપિયા થાય.
હા
500 રૂપિયા હોય તો વાત કર.
હા, 100 રૂપિયા લઉં
મારા જાના વાળી આ હવારમાં લાકડું છે.
તારે. હા, આવું તો લાકડું 100 રૂપિયા, 1 લાખ લઈને આવ્યા.
જાના વ્યવહાર જા ખાવા પડે. જા જા જા, મને જા દે, મને વચ્ચે રોકી રાખું.
મારે તો ડોસી ને એવું લઈ જો કયો. હા, જાઓ. નહીં લેવો તો મને લાકડું.
આલા કોણ તો યાર, આ 500 500 છે, 500 રૂપિયા
500 છે પણ લેવો ને લાકડો તો ના કે તો મારે લાકડો કરવાનો.
લાય. 500 લાવ દે, હા દો 500 રૂપિયા લે, લાય રોકડા
લાકડો લોકોને છૂટા છે તમને.
લે. આ લાકડું નાખું હો.
હા, આ તો લાકડું બાયેલું હો.
અલે તારા બાબાએ કોણ મને બાયલો પૂછું હો.
તાન હા, જાવ તા.
મને જવા દે.
હા, લાકડું મળી ગયું. વાગે મેલું. આ તો લાકડો તો જવું ના પડે. આ તો હવે તો હવે મેં હવે લાકડો ચી હવે મેલું પાર આવો તો એને હેલો.
લાકડું ચોક્કસ પડ્યું હો. ડોશી કહેતી હતી કે લાકડું શેતરમાં પડ્યું હો. ખેતરમાં તો એક લાકડું જ નહીં. હવે લાકડું ચો હશે? એને તો એમ કીધું ઓયરી પાસે, ઓયરી પાસે જોવા દે. પછી કોવાર કાઢું નકર નહીં કાઢું. ખાલી ખાલી કોવાર ખબર કરીને ફરવાનું મારે. અહીં તો કોઈ લાકડું નહીં. લાકડું જીતો.
શું બોલ બોલ કરો છો?
હા.
શું બોલ બોલ કરો?
અલ્યા, લાકડું ડોશી કે સીતમ પડ્યું હોય થયું.
હા.
પણ હારું લાકડું ચોય મળતું નહીં.
તો મેં કીધું ડોશી નહીં કઈ તમારે?
કીધું તું કે થયું હ, તે મેં કે પેલો એ રહ્યું કોતા હતા ને એના ભેગું હળગાવ્યું તું, તો કે થયું કારું હ.
હા તો હા બરોબર. એક કાકો મને મળે પેલા લાકડું લઈને એક.
મળતું હા,
હા, હું ઘેરથી નીકળ્યો તો એક કાકો મને મળે લાકડું લઈને.
લાકડું લઈ
હા, પીધેલો હતો લાગે થોડો ઘણો દારૂ.
પીધેલું હતું, થર્યું હતું,
હોવે, થરિયું લોબુ એવું જ હતું.
હળગેલું હે
હા હા, કારું હતું.
એવું.
હોવે.
ઓ તારી નોમ, હું નોમ ખબર નહીં તમને?
હવે એ કાકા તો હું ઓળખતો નહીં કારણ કે હા, દારૂ પીધેલો હતો.
પીધેલો હતો ને પીધેલો. ઓ તારી, તાન તો પેલો જેન્યો જે છે.
જે હોય જેનો કાકો હોય કે જે હોય. હવે
હવે આ દારૂ એનું તો બહુ ત્રાસ થઈ ગયો હ.
તમારે તો ડોશી. હા, શું કર?
મને હું કઈ મોકલ્યું ડોશીએ, લાકડું પડ્યું ને તો ફારીને ઘેર લાવજો, ના કહો હજી શીશડું નહીં થાય.
હા હા, એ તમારે તો જબરા ડખા થયા. શું કરશો હવે?
હા, દારૂ
હવે તમે બીજા તો લેવા જાઓ તોય ડખા થાય.
તમારે કહ્યું લાકડું હતું તો હું લાકડું હતું તો ચાંદનોય, પણ આ તો તમે આ તે સારું થયું.
હા, પણ લાકડું પેલો કાકો મને લઈને મળ્યા બરોબર, તો લાકડું તમારે ખેતરમાં ચોય મળે રહ્યો લઈ ગયો હોય તો.
એ તો સાચી વાત,
હા, એ કાકો મને હોમાં મળે એક લાકડું લઈને.
સાચી વાત છે.
હા
તા હવે મારે હે ને ગમે તો ગમે તો અહીં જેને હોધવું પડે ને લાકડું લેવું પડે.
હા, તો એમના ઘેર જતા આના કો તો પૈરા પીવા જાય હોય કે જતા આના.
આ દારૂ તો ખરેખર લાકડો નહીં મિલતા
હા, દારૂ દારૂ એના ઘેર જ જાય પીવા, બીજા ચોવાય જાય નહીં. લાકડું એના ઘેર તો ના જ લઈ જાય, કારણ કે એને પીવાનો એનો ખર્ચો કાઢવાનો એવું હોય.
મારે. એટલે મારે હે ને એટલે એ હે ને જો તો દારૂના હદ્દા ઉપર જ જો હે.
હા હા, હવે ચોમાં લઈ તમને ખબર હે કદાચ.
એટલે હું જાઉં. હા, એ હદ જ ગયો હે હવે.
હા હા હા, બોલો.
એટલે કોમ કરું, પેલું લાકડું હદે લઈ ગયો હે ને, એટલે હદે જ જવું પછી મારે.
હા
પણ સારું હજુ લઈને જાઉં, સારું સારું કરી આવું લઈ જાઉં.
હા, તો જાઓ તા. હા હા, લઈ જાઓ.
તાર બહુ થઈ ગયું આ તો.
બે આલજો એટલે દારૂ એ ભૂલી જાય.
હા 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 હા, લાકડો નહીં મિલતા.
બરોબર.
લાકડું તો મારું લ્યા. એ કરશન,
હા.
આ બાજુ આય, આ બાજુ આય.
હાલો. શું હા? ઓ બાબા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લ્યા.
ક્યાં વાગે માં ત્યાં તો ખબર બાપા ને મરી ગયો. ઓ બાપા રે. ઓ બાપા. ઓ બાપા રે. લે હું મને વાત.
આપણે કહેતા ખરા લે. માર માર કરે લે. ગોળ થઈ ગયું આવું.
લાકડું ચોઈ લાય, લાકડું ચોઈ લાયો.
હા, શું લાકડું?
અલ્યા હું થયું લે રમણજી?
શું લાકડું? બાપરે,
સાચું બોલ, સાચું બોલ.
અલ્યા હું થયું?
કયો લાકડું કહેતો ખરો?
આ લાકડું ચોઈ લાયો.
આ લાકડું, આ લાકડું મેં લીધું 500 રૂપિયા.
હા હા,
આમ 500 રૂપિયા લીધું લાકડું.
અલ્યા ઉભા તો રે, મારી વાત તો સાંભળો. હું થયું?
અરે
મારે સીધમ હી લાકડું લઈને આવતો રહ્યો.
અલ્યા કરશનજી લાવો તો એટલે કોકનો લાકડો તમે
અલે, મેં 500 રૂપિયા લીધું કે મફત નહીં લીધું?
કના જોડે લીધું?
પે જ્યાં લીધું રે.
જેનાજી જોડે લીધું?
ઓહો, એમાં લાકડો તો હગામાં ડોસી લાકડો લાવી હતી.
લે જેનાજી જોડે લીધું 500 રૂપિયા લાકડું.
ઓહો,
એ દારૂડિયો ચોકમાં છે ને તો એને હારો કરીને જોડી નાખે.
હા તારે તો વગર વગર હોમાં લીધો અમને.
500 રૂપિયા હે ને આ લાકડાને હરગાવતોય નહીં અને આપતોય નહીં.
તાર મારે કે ભાગી ગયું. હા, તમ
500 રૂપિયા લઈ આગવા બીજા
તો મને તો આપી દે લાકડો. મેં 500 રૂપિયા કોઈ મફત લીધું છે લાકડું.
500 રૂપિયા એમ ના કન લેવાના આવે તારો લાકડા ના તો
કરશનજીના 1000 રૂપિયા જ્યાં.
હા, હે ધ્યાન.
એ કર
હા, એ આમ તો જો ફૂલ પીને આવે ખરું.
કે બાજુ જોઈ રહ્યો જાણીએ કે બાજુ
હા, જા.
એને તો ખરેખર આ દારૂડિયાનો બહુ ત્રાસ વધી ગયો.
ઓય
હ.
તાન હું કીધું.
વાહ કરશનજી, મારી વાત તો તમારે તો 1000 રૂપિયા જ્યાં ઉપરથી.
હા, બોલો ફતાજી. તાનું મને થોડું ખાવું કોઈ હો ને.
એટલે આ દારૂડિયા જોડે લાકડું લેવા તો તમે વળી જાતે જઈને કાપ્યો ને.
એટલે મારે તો લાકડો તો એટલે ફતેહ થઈ જવું, પણ જ્યાં જ્યાં લાકડો લે બરોબર.
હા
મારે લાકડો નતો તો હું લીધો 500 રૂપિયા.
અલ્યા ના લેવા લે, પણ એના જોડે એને ખબર તો હોય, એ ચોરીઓ કરી કરી લઈને આવે હે.
પણ મને એવું ખબર હતી યાર. મને તો સાચું કે મુકે પાયલ લાગે ગયા લાકડો લઈને આવ્યો.
જાઓ ને તમે, તમારા 1000 રૂપિયા ધ્યાન.
શું કરવાના? તારે વગે ખાલી રમવા જ કશે નહીં તને. શું કરવાનું? ઉપર મારો થાથો ભાગી ગયો. એ મને મતું લાકોમ લાકોમ તને લઈ જતો સારું હતું.
તમે ફોન બે બે ગયા લે.
હા બતાય,
પેલા રમણજી હો થયા તમને
કોઈ કોમન તો હોય મનજી મારું.
તમારા લીધે તો પેલા કરસજી હારા કામ ખંચી રહ્યા.
મેં એવું કર્યું?
અરે પેલું તમે લાકડું લઈને આયા એ રહ્યું રમણજીનું.
એ એ એ ભાઈ ફતાઈ, હું તો કાં લાકડું લાવો તો હું લાકડું બોલાવ્યો ચો કો ગયા, કો ગયા હતા?
હું એ રાખે હે રમણજી ખુદ.
રમણજી, રમણજી ખાવું છે. રમણજી, રમણજી આવ્યો.
તમે ભાઈ બા રમણજી.
એટલે ભાઈ, હું લાકડું નહીં લાવ્યો, હું તો મારા ખેતરમાં લાવ્યો.
અરે રે હો તો તમને આવતા ગયા અહીંયા હવે.
અહીંયા વા.
ઓવા
અલ્યા, તારે લાકડું તો
હે આકર્ષણ જ જબરા. લે હવે તમારી વારી હે.
હા.
તાન
અલ્યા, આવા દે.
હંતાઈ જવું હોય તો હંતાઈ જજો ને કાંઈ બન્યું
હું તો ના બીવું લે બતાઈ, હું તો બીવ.
તો બે હેર્યા હતા તો ટેપાઈ જાય ભાઈ.
આવા દે. અરે આવા દે, તાકાત મારવા દે. આવા દે, આવા દે તો આવા, આવા દે.
હા હેડો.
મરે આ તો રમણીયો શું કરું? નહીં આવતો, નહીં આવતો. એ તો માજો ના વળ્યા, માજો આવતું છે રમણીયો આવે છે. આ ફતે ચોઈ ને માથે આવ્યો, માં તો ઊંઘુડી જઈ. શું કરવું?
આજે ખુરશી ખાલી હ, નકર રોજ જ્યાં માં ખુરશીમાં બેહર્યું હોય. આજે આ દારૂ ચો પહોંચ્યું? એ જન્યા, ઘરમાં છે? ઘર વાકેલું હ. જન્યા, જો આયરો હાથમાં આવી ગયો તો એવો મારે ને તો બીજી વખત નું અમને લે મારે ખેતરમાં પગ મેલવાનું. પણ જો તો આયરો લેબડા ઉપર ચડી વંડા પેલી પા. જન્યા, હોય તો બાઈ નીકળી જજે, છે થાય છે હો, નકર પછી જો મજા નહીં આવે. આ તો શીલો ઢોચે તો હું તો કહું પીપળા ને તો પહેર્યું ઘેર લાગતો નહીં. એક કોમ કરું, હદ્દે જવાનું ભૂલી ગયો ને, હદ્દે જવા દે મને. ઓ તારી હારું આવાજ હાનો આવ્યો. લ્યો, આ કૂતરો ખાટલા ભૂલ પાડે હ. અને એક તો જેને નહીં નહીં કે નહીં નહીં કે નહીં કે હા નહીં કે નહીં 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 કે નહીં કે નહીં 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 કે હા નહીં.
રમજી, રમજી,
જેનો હંતે ગયો, હંતે ગયો, જેનો જતો રહ્યો.
રમજી, હોતી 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 હોતી.
ચોર પડ્યા, દોરા દાડે ચોર પડ્યા.
હા, તો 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 તો
હા, તમારે લાકડું ઉઠાઈને જતા હતા.
મારા લાગો.
ઓવા.
કોણ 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 તો ચુआ તો ચુआ તો ચુआ તો.
હા હા, એ તો ઓળખાણ નહીં આવ્યો, પણ સારી રીતે હે ને આખું થળિયું લઈને જતો હતો.
હા, હમ. ઓહો હો હો.
એ પાવ હરગાયેલું.
હા, અરે યાર, મારું મારું
હા હા, <laughs> તમારું હતું નહીં?
મારું
તમારું હતું, તમારું હતું, હા તમારું હતું.
નહીં નહીં કહી જો રમજી, હબરા હબરા, જો હબરા.
હું હબરો હું
હા,
હા મોહન ગમે તેવું હોય.
બરાબર હા રમાજી, બરાબર મારશે મારશે. બરાબર કહું છું, પૈસા નતા, પૈસા ખોટા હતા, પૈસા નતા પીવાના. તે તમારું થરી લઈને આવ્યો તો, આલે લઈને આવતો તો પેલો કરશન મળ્યો કે મને હાલ દે લાખો, હાલો હાલ દીધો 500 રૂપિયા.
500 રૂપિયા મારી દીધી, પણ લાકડું કનું ઉઠાયું?
હું હા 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 તમારું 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 તમારું. હા
કોને તું કહેતાય શરમ નહીં આવતી? કહેતાય શરમ નહીં આવતી? ખબર હે તો મારા હોમાં કોઈ પાડતું નહીં.
એ રમાજી, એ ભાઈ રમણજી, કોઈ 1 લાખ લાવે કોઈ નહીં, કોઈ પેલા પેલા કરના છે મેં હવે પેલા કાપી નાખ્યો તમારા. ખાલી 1 લાખ લાવે તો આટલું બધું પાવા કરા.
એ લાકડું તું જે લઈ ગયો ને એ લાકડું એ છેલ્લું લાકડું હો.
હા,
અને ડોશીએ કીધું કે એ લાકડું ફાડીને ઘેર લાવો, નકર શીશરું નહીં બને હોજી.
આ જાઓ, લાવો જાઓ, કસરા પહોંચા લઈ આવો, કરશે પહોંચ પૈસા હું હાલ દો, કઈ હાલ દો.
લાવ પૈસા ને હું પીજો.
પીજો નહીં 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 પી માતા માતા નહીં, માસે નહીં, માસે ના પૈસા નહીં, માસે નહીં, પૈસા હાલ દે, હાલ દે.
પૈસા લાવો. ના, 500 રૂપિયા કાઢો, 500 રૂપિયા કાઢો લાકડાનો. એવું હંતાર્યું
જો પછી પૈસા પતી જા, પીજો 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 હવે પીજો.
હા, ખીજું ખીજું બતાવો.
હા હા, કશું કશું.
આ બરાબર.
એ અરે આટલા પૈસા મારે મારા તો મારા ઘરના પૈસા આલ્યા.
હું લાવો
હા
લાકડાના ભાવ લાકડું વેચીને પૈસા લઈ લીધા 500 રૂપિયા. એ ઘેર રોધવાનું અમને ભૂખે આવત મોટો હજી
એ રમણજી, 100 રૂપિયા લો, 100 રૂપિયા લો, 100 રૂપિયા.
કશું ના મળે. હવે આ હેડો મોટો હજુ કરશન્યા જોડે 500 રૂપિયા લઈ.
એ ઓહો હો હો, વગર ખાતે રહો મળ્યો.
અય પેલા કરશન્યા 500 રૂપિયા આલી દેજો, લીધા હતી.
હા, નહીં નહીં નહીં, એ અરે અરે, આ 500 હાલ દેજો, આજ લાખો લઈ જાઓ, લાખો લઈ જાઓ.
આ તો તમે ચોરી કરે ને એના લીધા. હવે ના મળે કરશન નહીં.
એ ના, આ મારે તો હજારે ઉઠી. આ તો ચોરી ભારે પડી. આ તો હારો કરવા છે, ખોટું છે પાડતું લ્યા. હા હા, માર ખાધો અલગ નો રમાન યાદ રાખ, એનો બદલો દે જવું લાય.
એ વગાડો વગાડો.